કેમ છો બાળકો? હું છું દક્ષા પ્રજાપતિ. મારી ચેનલ દક્ષા એજ્યુકેશન એડવેન્ચરમાં આપનું સ્વાગત છે. બાળકો, આપણી ચેનલ દક્ષા એજ્યુકેશન એડવેન્ચર પર ધોરણ 8, 9 અને 10ના ગણિતના, સ્પેશિયલ ગણિતના વિડીયોઝ, બહુ તમને સરળ ભાષામાં મેં ગણિત સમજાવ્યું છે. એ ગણિતના દરેકે દરેક વિડીયોઝ અપલોડ થાય છે, જે પણ ક્રમશઃ બધા લિંકમાં, કે આ રીતનું પહેલું ચેપ્ટર પતે છે તો પહેલું ચેપ્ટરનું સ્વાધ્યાય, સોરી, એની થિયરી, પછી ઉદાહરણ હોય તો ઉદાહરણ, સ્વાધ્યાય હોય તો સ્વાધ્યાય, ત્યારબાદ જે કંઈ પણ દરેકે દરેક સ્વાધ્યાયના બધા દાખલાઓ. એ રીતે આપણે બીજું ચેપ્ટર, પહેલું ચેપ્ટર અપલોડ થઈ ગયું છે. આ બીજું ચેપ્ટર બહુપદીઓ છે, એમાં સ્વાધ્યાય 2.1 ઉદાહરણ અને થિયરી મુકાઈ ગયા છે. આ સ્વાધ્યાય 2.2 આપણે જોવાનું છે. 2.2નો પ્રશ્ન 1 કહે છે, દ્વિઘાત બહુપદીના શૂન્ય શોધો તથા તેમના શૂન્ય અને સહગુણકો વચ્ચેનો સંબંધ ચકાસો. મેં આની આગળ ડિસ્ક્રિપ્શન લિંકમાં એક વિડીયો આની સાથે મેં લિંક કરી મૂક્યો છે, જરાક જોઈ લેજો કે જે થિયરીમાં મેં બધા જ સૂત્ર અને તેમજ દ્વિઘાત બહુપદીના શૂન્યની સંખ્યા તેમજ એના સૂત્ર જે છે એ બધું થિયરી સમજાવેલી છે. ચાલો આપણે ઝડપથી એક વખત, એ તો હું તમને જેમ જેમ દાખલો કરાવું એમ સાથે કહેતી જ જઈશ. તો જોઈએ છે આપણે, પહેલું છે એક્સનો વર્ગ ઓછા 2x ઓછા 8. પહેલા એના બહુપદીના શૂન્ય શોધવાના છે. તો બહુપદીના શૂન્ય શોધવા માટે પહેલા આપણે શું કરીશું? એના અવયવો પાડીશું. ચાલો, આ રીતના અવયવો આવે ત્યારે આની આગળ કંઈ નથી, 1, 8 એકુ 8. હવે 8ના એવા અવયવો પાડો કે વચ્ચે 2x આવે, તો એટલે 8ના એટલે કે 2x ના એવા અવયવો પાડો કે જે આપણા 8 થઈ શકે. કહું છું, 4 દુ 8 થાય, 4 દુ 8, ઓકે. પણ ઓછા 4x વત્તા 2x કેમ લખ્યું? કેમ કે મોટાની નિશાની માઇનસ લાવવા માટે અને બંને વિરોધી નિશાની કેમ લીધી? એક પ્લસ અને એક માઇનસ હશે તો જ વત્તા ઓછા ઓછા થશે. બાકી જો અહીંયા હું બંને માઇનસ લઈ લઉં તો ઓછા ઓછા તો વત્તા થઈ જાય. 4 ને 2 મારે 6 કરવા પડે, પણ આપણને 6ની જરૂર નથી. આપણને ફક્ત અહીંયા એક્સનો, સોરી, 2x જ જોઈએ છે. એટલે મેં મોટાની નિશાની માટે ઓછા 4x અને વત્તા 2x લીધા છે. ચલો આપણે આગળનું પદ લખીશું. એક્સનો વર્ગ ઓછા 4x વત્તા 2x ઓછા 8. શું કરીશું? આમાંથી એક્સ કોમન નીકળે છે, સરખે સરખું કોમન કાઢવાનું. એક્સ ઓછા 4, ત્યારબાદ વત્તા 2, આમાંથી 2 કોમન કાઢીશું તો 4 દુ 8, એક્સ ઓછા 4 મળે છે. તો આના બંને આ સરખા આવ્યા, એટલે એક અવયવ પડ્યા એક્સ ઓછા 4 અને એક પડે છે એક્સ વત્તા 2. તો એના પ્રમાણે આપણે શૂન્ય શું લઈ શકીએ? એક્સ ઓછા 4 બરાબર 0, અને એક્સ વત્તા 2 બરાબર 0. માટે એક્સ બરાબર 4 થશે. કેમ 4? ઓછા 4 આ બાજુ જાય તો વત્તા 4, અને આ બાજુ થશે એક્સ બરાબર માઇનસ 2. વત્તા 2 હતા એટલે આ બાજુ માઇનસ 2 થયા. તો આપણી પાસે બે શૂન્ય મળ્યા. કયા કયા? એક તો 4 અને એક માઇનસ 2. ચાલો, હવે આપણે એના સૂત્ર પ્રમાણે કરીશું. તો સૂત્ર આપણી પાસે શું હતું? શૂન્યનો સરવાળો, શૂન્યોનો સરવાળો. આટલું લાંબુ યાદ ના રહે તો alpha plus beta is equal to શું લઈશું? શૂન્યનો સરવાળો આપણી પાસે શું સૂત્ર છે? માઇનસ એક્સ નો સહગુણક છેદમાં એ, એટલે કે એક્સ ના વર્ગનો સહગુણક, માઇનસ બી ના છેદમાં એ, માઇનસ બી ના છેદમાં એ. હવે આપણો આલ્ફા પ્લસ બીટા આપણે ડાબી અને બંને બાજુ જોતા રહીશું. આલ્ફા પ્લસ બીટા શું થશે? આપણું એક 4 છે અને એક માઇનસ 2, 4 વત્તા માઇનસ 2 થશે. અને આ બાજુ માઇનસ એક્સ નો સહગુણક કયો છે? માઇનસ માઇનસ 2. કેમ માઇનસ માઇનસ બે વાર કર્યા? એક ઓલરેડી રકમમાં માઇનસ 2 છે જ અને એક આપણને અહીંયા સૂત્રનું મૂકવાનું છે. તેમજ એ બરાબર કંઈ નથી, માટે એક લખી શકું. ઓકે, 4 વત્તા ઓછા ઓછા 2, ઓછા ઓછા વત્તા 2, 4માંથી 2 જાય તો 2 થાય છે સાબિત. જો તમને પરીક્ષામાં વિકલ્પમાં પૂછાય છે, આ આખી લાંબી પ્રોસેસ વગર ફક્ત તમે આ સૂત્રના આધારે જવાબ લખી શકો છો. હજુ તમે આગળના દાખલા જોશો એટલે તમને વધારે આઈડિયા આવશે. હવે આ દાખલામાં તમને કશે પણ ના સમજ પડી હોય તો તમે મને કોમેન્ટ કરીને લખી શકો છો. હજુ આપણું એક વસ્તુ બાકી રહી ગઈ. શું? દાખલો પૂરો થતો નથી. શૂન્યનો સરવાળો તો શોધ્યો, પણ ગુણાકાર ક્યાં રહી ગયો છે? ગુણાકાર તો આપણે શૂન્યનો ગુણાકાર અહીંયા જ લઈ લો. યસ, છે જગ્યા દેખાય છે? યસ. શૂન્યનો ગુણાકાર આલ્ફા ઇન્ટુ બીટા બરાબર શું કરેલું આપણે? સી ના છેદમાં એ, યાદ છે? બરાબર અચળ પદ ના છેદમાં શું આવશે? એક્સ ના વર્ગનો સહગુણક. ઓકે, ચાલો, અચળ પદ આપણી પાસે શું છે? માઇનસ 8.
અને એક્સના વર્ગનો સહગુણક ફક્ત 1. ચલો આપણે ગુણાકાર કરીએ છીએ. આપણો આલ્ફા કેટલો આવ્યો? 4 અને બીટા 2, એટલે 4 ગુણ્યા માઇનસ 2, 4 દુના 8, માઇનસ 8 માઇનસ 8 બરાબર માઇનસ 8 મળે છે. યસ, મળીએ છીએ આપણે. ચાલો, એ પહેલો દાખલો વ્યવસ્થિત તમને ના જો ઉતાવળ જેવું લાગે તો સ્ક્રીનશોટ પાડી શકો છો. આપણે બીજા દાખલા પર જઈએ છીએ. ચલો આપણે બીજો દાખલો લઈએ છીએ. બીજો દાખલો છે, શું છે બીજો દાખલો? 4s વર્ગ માઇનસ 4s plus 1. Okay, ચાલો આના એવા અવયવ પાડો. કોના? જેમ આપણે પાડેલા તેમ જ 4 અને 1, 4 ને 1 નો ગુણાકાર 4 અને ફક્ત 4 લાવવાના છે, તો એ તો થશે જ. કઈ રીતે? 2 દુ 4, 2 એસ ઓછા 2 એસ, ઓછા ઓછા વત્તા થશે. ચાલો આપણે જવાબ પર જઈએ છીએ. અવયવ પાડી લઈએ છીએ. 4s નો વર્ગ ઓછા 2s ઓછા 2s વત્તા 1 માટે કોમન શું નીકળશે? 2s common નીકળશે. યસ, 2 દુ 4 એટલે 2s ઓછા 1, અહીંયા આખું 2s નીકળી જશે, ઓછા 1 2s ઓછા 1 શું આવશે? 2s ઓછા 1 2s ઓછા 1. ચાલો શૂન્ય શું થશે? 0 2s ઓછા 1 બરાબર 0 અને 2s ઓછા 1 બરાબર 0. બંને માટે સેમ રીતે જ આવશે. હું એકની કરીને બતાવું છું. 2s બરાબર ઓછા વત્તા આ બાજુ જશે એટલે વત્તા 1, એસ બરાબર 1ના છેદમાં 2. કેમ છેદમાં લખ્યા? અહીંયા એસ સાથે 2 ગુણાકારમાં છે માટે મેં અહીંયા છેદમાં લખ્યા છે. એટલે આપણી પાસે આ બાજુ બી એસ બરાબર 1/2 આવશે. બંને શૂન્ય કેવા આવ્યા આપણા? સમાન આવે છે, બરાબર. હવે ફરીથી આપણે આવી જઈએ છીએ. આપણી પાસે શું છે સૂત્ર? આપણી પાસે શૂન્યનો સરવાળો, શૂન્યનો સરવાળો અથવા આલ્ફા પ્લસ બીટા બરાબર 1ના છેદમાં 2 વત્તા 1ના છેદમાં 2, એટલે 2ના છેદમાં 1 ને 1 2 ને 2ના છેદમાં 2 આવ્યું એટલે કેન્સલ, એટલે 1 આવશે. શૂન્યનો સરવાળો કેટલો આવ્યો? 1. હવે આપણે જોઈ લઈએ છીએ આપણા સૂત્ર પ્રમાણે બરાબર છે. શૂન્યના સરવાળાનું શું સૂત્ર આવશે? માઇનસ બી ના છેદમાં એ. ચલો આપણો માઇનસ બી કેટલો થશે? માઇનસ બી આપણો માઇનસ 4 ના છેદમાં એ આપણો થશે 4. ઓકે, ઓછા ઓછા વત્તા 4 છેદમાં 4, 1 આવે છે. બંને સરખા સમજાય છે? હવે હું શું કરું છું એ સમજ પડે છે? યસ. અહીં આપણે શૂન્યનો ગુણાકાર પણ જોઈ લઈએ છીએ. શૂન્યનો ગુણાકાર ચાલો, શું થશે? એક દુત્યાંશ ગુણ્યા એક દુત્યાંશ કેટલા થશે? એક ચતુર્થાંશ. શું છે આપણું સૂત્ર? સી ના છેદમાં એ, સી બરાબર 1 ના છેદમાં 4, એ બરાબર આવે છે. સરખું સરખું આવે છે? સમજાય છે શું કરું છું એ? ના સમજ પડે તો મને કોમેન્ટ કરજો. આપણે જઈએ છીએ ત્રીજા દાખલા પર. ત્રીજા દાખલાની શું રકમ છે? 6x નો વર્ગ ઓછા 3 ઓછા 7x. આ દાખલો જરાક રકમ અટપટી કરીને પૂછેલો છે અને આ દાખલો મોસ્ટ આઈએમપી છે. જુલાઈ 2023ના બેઝિકમાં પેપરમાં પૂછાઈ ગયેલો છે. જુલાઈ 2023ના બેઝિક પેપરમાં, સ્ટાન્ડર્ડમાં નહીં, બેઝિકમાં. ચાલો, દાખલાની રકમ છે 6x નો વર્ગ ઓછા 3 ઓછા 7x. આપણે પહેલા રકમને સરખી કરી દઈએ. એક્સ વર્ગ વાળું પહેલું પદ, અચળ પદને છેલ્લે કરી મૂકીએ છીએ. ચાલો, 6 તેરી 18, 18ના એવા અવયવ પાડો કે વચ્ચે આપણને જોઈએ છે 7. શું અવયવ પડશે? 9x અને 2x, 9 દુ 18, બરાબર છે. હવે નિશાની ઓછા જોઈએ છે અહીંયા ભાઈ સાહેબ, ઓછા 7, 9માંથી 7 જાય તો 2 બનશે આવી રીતે. ચલો મૂકીએ છીએ. 6x નો વર્ગ ઓછા 9x વત્તા 2x ઓછા 3. 3x ને આપણે કોમન કાઢીએ છીએ. કેમ 3x? જે સરખું સરખું હોય તે કોમન નીકળે ને. 2x ઓછા 3 વત્તા 1 કૌંસમાં 2x ઓછા 3 આવે છે સરખું. એ લખી શકું 2x ઓછા 3 અને 3x વત્તા 1. 2x ઓછા 3 બરાબર 0, 3x વત્તા 1 બરાબર 0. હવે ખબર પડે છે કે ટીચર શું કરે છે? ઓકે, 3 x બરાબર 3ના છેદમાં 2, 3x બરાબર -1 અને x બરાબર -1ના છેદમાં 3. આપણને આ બે મળ્યા. શું મળ્યા? 0, 3ના છેદમાં 2 અને -1ના છેદમાં 3. હવે આપણે શું કરીશું? આપણું સૂત્ર શું છે? શૂન્યના સરવાળાનું, શૂન્યોનો સરવાળો. હવે તો સૂત્ર યાદ રહી જવું જોઈએ. માઇનસ બી ના છેદમાં એ. ચાલો, શૂન્યનો સરવાળો આ તરફ જોઈએ છે, શું આવશે? ઓ, આ તો રીત લાંબી જશે, કઈ વાંધો નહીં, લસા લઈને કરવું પડશે. તો પહેલા આપણે આનો લસા લઈને કરી મૂકીએ. હા, 3 ને 2 નો લસા કેટલો થશે? 6. લસા બધાને કાઢતા આવડે છે? પહેલા ચેપ્ટરમાં આવી ગયો સર લસા.
ચાલો, 2ની નીચે કંઈ નથી, 3 વડે ગુણીશું, 2 વડે 3 તાલી 9, વત્તા ઓછા ઓછા ને 2 એકુ 2, છેદમાં 6. એટલે લસા થશે આપણો 9માંથી 2 જશે તો કેટલા થશે? 7 ના છેદમાં 6 આવે છે, 7ના છેદમાં 6. હવે આ તરફ આપણે જોઈએ છીએ, માઇનસ બી એટલે માઇનસ 7 છે, માઇનસ માઇનસ 7, ને એ આપણો કેટલો થશે? એ આપણો કેટલો થશે? 6, ઓછા ઓછા વત્તા 7ના છેદમાં 6 આવે છે. બંને સરખું આવે છે, બંને સરખું. ચાલો, હવે આપણે આને શું કરીશું? આ તરફ શૂન્યનો સરવાળો શોધાઈ ગયો, શૂન્યોનો ગુણાકાર, શૂન્યોનો ગુણાકાર. ચાલો, ગુણાકાર બરાબર આલ્ફા ગુણ્યા બીટા, એટલે સૂત્ર, અરે સોરી, ગુણાકાર 3ના છેદમાં 2 ગુણ્યા માઇનસ 1ના છેદમાં 3, 3 3 ઉડી ગયા, માઇનસ 1ના છેદમાં 2 જવાબ આવ્યો. ચાલો, આપણે શૂન્યના ગુણાકારનું સૂત્ર મૂકીએ છીએ. આલ્ફા ગુણ્યા બીટા બરાબર શું આવે? સી ના છેદમાં એ. ચાલો, આપણો સી શું છે? સી શું છે? માઇનસ 3 છે ને, માઇનસ 3. અને એ આપણો શું થશે? ફક્ત 6. ભાગ જશે, 3 એકુ 3, 3 દુ 6, માઇનસ 1ના છેદમાં 2 આવે છે. બંને સેમ આવે છે, બંને સેમ. ઓકે, કેટલો ઇઝી દાખલો હતો. તમને આ ચેપ્ટરમાંથી એનો ભારાંક મને લાગે 6 માર્ક્સનો ફાળવેલો છે. તો હજુ પણ તમને કંઈ ના સમજ પડતી હોય તો તમે મને કોમેન્ટ કરી શકો છો. 3 દાખલા સુધી કર્યું એટલે જરા તરા તો આઈડિયા આવી જ ગયો હશે. આપણે જઈએ છીએ દાખલા નંબર 4 પર. દાખલા નંબર 4ની રકમ છે 4u square plus 8u, બરાબર 4u square plus 8u. ચાલો, આમાં શું કરી શકીએ આપણે? કોમન કાઢી શકીએ? કાઢી શકીએ ને? શું કોમન કાઢી શકીએ? 4 અને 1 યુ કાઢી મૂકો, એટલે અહીંયા ખાલી યુ રહેશે અને અહીંયા 4 દુના 8 થશે. આ રીતે થશે, આ રીતે. માટે આપણે અહીંયા હું લખી શકું કે 4u બરાબર 0 અને યુ વત્તા 2 બરાબર 0, એટલે યુ બરાબર 0ના છેદમાં 4, એટલે યુ બરાબર 0, 1 0 આપણું શું આવ્યું? 0, અને યુ બરાબર માઇનસ 2 આવશે, બરાબર. હવે આપણે શું કરીશું? જે રીતે આપણે શું કરીએ છીએ, શૂન્યનો સરવાળો, શૂન્યોનો સરવાળો બરાબર આલ્ફા પ્લસ બીટા. એક શૂન્ય છે અને એક -2 છે. વત્તા ઓછા ઓછા બે, એટલે જવાબ મળશે આપણને ઓછા બે. હવે આપણે આપણા શૂન્યના સરવાળાનું સૂત્ર શું છે? માઇનસ બી ના છેદમાં એ. એ રીતે મેળવીએ. માઇનસ કૌંસમાં બી આપણો કેટલો છે? બી આપણો કેટલો થશે? બી આપણો કેટલો થશે? 8 ના છેદમાં એ. એ કેટલો છે? સોરી, 4. એટલે 4 દુ 8, એટલે -2 આવે છે. સમજ પડે છે આનો સંબંધ? ઓકે. હવે શૂન્યનો ગુણાકાર, શૂન્યનો ગુણાકાર શું થશે? શૂન્યનો ગુણાકાર આલ્ફા ગુણ્યા બીટા. અહીંયા આપણા 0 ગુણ્યા -2 આવ્યા, એટલે શું થશે? શૂન્ય. હવે આપણા સૂત્રમાં છે સી ના છેદમાં એ. ચાલો, શું આવશે? સી બરાબર, આપણી પાસે સી કઈ પદ જ નથી, એટલે આપણે ફક્ત શૂન્ય લખી શકીએ, અને એ બરાબર 4, એટલે શૂન્ય થશે. આવે છે સરખું? બરાબર. મળીએ છીએ આપણે દાખલા નંબર 5માં. દાખલા નંબર 5ની રકમ શું કહે છે? દાખલા નંબર 5 શું છે? 5ની રકમ t square minus 15. Okay, t square minus 15. ચાલો, શું કરીએ આનો? અત્યારે જ આપણે મેં એક જોયા હતા, ટીનો વર્ગ ઓછા 15, એટલે એમ તો કોઈનું નહીં થાય, એટલે આપણે વર્ગમૂળ 15નો વર્ગ લખી શકું, બરાબર છે. એટલે આપણે ટી વત્તા વર્ગમૂળ 15 અને ટી ઓછા વર્ગમૂળ 15 આવું કરી શકું. ટી વત્તા વર્ગમૂળ 15 બરાબર શૂન્ય અને બીજી તરફ ટી ઓછા વર્ગમૂળમાં 15 બરાબર શૂન્ય, માટે ટી બરાબર -15 વર્ગમૂળમાં અને ટી બરાબર ફક્ત વર્ગમૂળમાં 15. આ બે થશે. ચાલો, આ બે ના શૂન્ય આવે છે. હવે ફરીથી આપણી પાસે સૂત્ર છે, શું છે? શૂન્યોનો સરવાળો. ચાલો, -15 પ્લસ 15, વર્ગમૂળ વર્ગમૂળ, એક વખત વત્તા છે, એક વખત ઓછા છે, વત્તા 15 વર્ગમૂળમાં, સોરી, શૂન્ય આવશે, વત્તા ઓછા ઓછા, એટલે શૂન્ય આવશે. અને આપણી પાસે સૂત્ર છે માઇનસ બી ના છેદમાં એ. ચલો, માઇનસ બી આપણું કેટલું આવે છે? કેમ કે બી વાળું આપણી પાસે પદ નથી, તો આપણે અહીંયા ખાલી -0 કરી શકું, કેમ કે અહીંયા બી તો પદ છે જ નહીં, આ તો અચળ છે.
અને એ બરાબર આપણો 1, માટે આપણું થશે 0. આ પણ 0 મળે છે અને આ પણ 0 મળે છે. ત્યારબાદ આવશે શૂન્યનો ગુણાકાર. શૂન્યનો ગુણાકાર બરાબર શું થશે? શૂન્યનો ગુણાકાર બરાબર -√15 ગુણ્યા √15. √15 √15 ગુણાકાર થશે તો શું થશે? રૂટ રૂટ કેન્સલ, ખાલી 15 આવશે, બરાબર? પણ માઇનસ આવશે. કેમ -1? અહીંયા વત્તા હતા અને અહીંયા ઓછા હતા. હવે આપણા સૂત્ર પ્રમાણે જોઈએ છે, શું આવશે? સી ના છેદમાં એ. આપણી પાસે સી શું છે? -15 ના છેદમાં 1. જવાબ આવશે -15. આ અને આ સહગુણકોનો સંબંધ સાચો થાય છે. દાખલા નંબર આપણે 6 જોઈએ છે. આ વખતે આપણે દાખલા નંબર 6 માં એક વસ્તુ કરીએ. હું અવયવ પછી પાડીશ, પહેલા આપણે આ રીતે જોઈ લઈએ છીએ અને પછી આપણે અવયવ પાડીશું. ચલો, આપણે જઈએ છીએ દાખલા નંબર 6. દાખલા નંબર 6 ની રકમ છે 3x નો વર્ગ ઓછા x ઓછા 4, બરાબર? ચાલો, આપણે અવયવ રહેવા દઈએ છીએ, ખાલી હું ટેલી કરું છું કે તમને આઈડિયા આવી ગયો કે નહીં. આપણે એનો સરવાળાનું શું સૂત્ર છે? માઇનસ બી ના છેદમાં એ. માઇનસ બી કેટલો છે? -1 ના છેદમાં એ 3, એટલે આપણું એક શૂન્ય આવશે 1ના છેદમાં 3, બરાબર? અને ગુણાકાર કેટલો છે? ગુણાકાર માટે આપણે સી ના છેદમાં એ, એટલે -4ના છેદમાં 3, બરાબર? એટલે આ બીજ જવાબ મળવો જોઈએ, બરાબર? ચાલો, હવે આપણે અવયવ પર આવી જઈએ છીએ. 3x વર્ગ ઓછા x ઓછા 4. ચલો, અવયવ પાડીશું. 4 તાલી 12, 12 ના એવા અવયવ પાડો કે એક્સ આવે. 4x અને 3x, 4 તાલી 12, બરાબર? પણ અહીંયા આ માઇનસ લેશું અને આ વત્તા લેશું, બરાબર? હવે હું એ લખું છું, જોઈ લેજો જરાક. 3x નો વર્ગ વત્તા 3x ઓછા 4x ઓછા 4 માટે 3x ને આપણે કોમન કાઢીશું, x વત્તા 1 ઓછા 4 ને કોમન કાઢીશું અને x વત્તા 1. કેમ? ઓછા ઓછા વત્તા. આ તરફ શું આવશે? x વત્તા 1 અને આ તરફ 3x ઓછા 4. ચાલો, હવે આપણે એના શૂન્ય જોઈએ છીએ. x બરાબર તો -1 થશે, આવી ગયું x બરાબર -1. અને આ બાજુ શું થશે? 3x બરાબર 4 અને x બરાબર 4ના છેદમાં 3. આ આપણને બે શું મળે છે? શૂન્ય મળે છે. હવે આપણે એને શાની રીતે આપણે કરીશું? ચાલો, શૂન્યનો સરવાળો આપણે આના સાથે ટેલી કરીશું, આવે છે કે નહીં? પહેલા બંને શૂન્યનો સરવાળો, શૂન્યનો સરવાળો બરાબર શું થશે? આલ્ફા પ્લસ બીટા, એટલે કે પહેલું -1 વત્તા 4ના છેદમાં 3. અહીંયા કંઈ નથી, એક લસા લઈશું, લસા આવશે અહીંયા 3, એટલે અહીંયા 3 વડે ગુણાશે, અહીંયા 1 વડે, 3 એકુ 3, એટલે -3 વત્તા 4 છેદમાં 3, એટલે કેટલા થશે? વત્તા ઓછા ઓછા અને નિશાની મોટાની, એટલે 4માંથી 3 જાય તો 1 અને છેદમાં 3 આવે છે 1ના છેદમાં 3. યસ. ત્યારબાદ આપણે ગુણાકાર જોઈએ છીએ. શૂન્યોનો ગુણાકાર, ગુણાકાર બરાબર આલ્ફા ગુણ્યા બીટા. ચાલો, આપણું આલ્ફા કેટલું હતું? -1 ગુણ્યા 4ના છેદમાં 3, 4 એકુ 4 માઇનસ 4ના છેદમાં 3 આવે છે. દેખો, આ ગયા. ચાલો, આવે છે. આ રીતે આપણો તાળો મળે છે. હજુ પણ બાળકો ના સમજ પડી હોય પ્રશ્ન 1ના 6 6 દાખલામાં તો મને તમે જરૂરથી કોમેન્ટ કરીને જણાવજો. અને હા બાળકો, આપણે પ્રશ્ન 2 નેક્સ્ટ વિડીયોમાં મળીએ છીએ. પ્રશ્ન 2 જે છે એના પણ કેટલા 6, મારા ખ્યાલથી હા 6 દાખલા છે, એ પણ આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. અને ત્યાં સુધી તમે મારી ચેનલ દક્ષાસ એજ્યુકેશન એડવેન્ચરને સબસ્ક્રાઈબ કરો, તેમજ તમારા જેટલા પણ ફ્રેન્ડ્સ વિદ્યાર્થીઓ હોય તેમને તમે શેર કરી શકો છો અને બેલ આઇકન દબાવી મૂકજો. એના કારણે જેટલા પણ મારા વિડીયો અપલોડ કરું એ તમને તરત એની નોટિફિકેશન મળી જશે અને શેર કરવાનું ના ભૂલશો. Thank you.